ચાલો મિત્રો, અમારે હવે ઘરમાં બેબી આવવાની તૈયારી છે, ઓન the way છે, લગભગ અડધે રસ્તા પૂગી ગયું છે. તો એના માટે કરીને અમે બધું ખાટલો રેડી કરીએ છીએ. તો જો આ નાનો છે ને કોટ છે, જો એનો બાપ છે ને ટમેટા ખાય બેઠા બેઠો.
આ ગાર્ડન.
આ અમારા ગાર્ડનના ટમેટા છે. તો આજ પહેલું ટમેટું મોટું છે ને, કોઈએ કાલે છે ને છોકરા બધા આવ્યા હતા, તે હવે ખરી ગયું છે, કોઈ ગયું હોય કે ખબર નહીં, તો લઈ લીધું અમે એમાંથી ને ટમેટું પહેલાં ટેસ્ટ કરી લઈએ. અને આ હવે ખાટલો પછી એમ છે ને
5 કિલોનું એક ટમેટું થઈ જા.
ખાટલો બનાવી નાખીએ, પછી તમને બતાવું આખો ખાટલો બનાવીને. આ ટમેટા છે ને ઓલા પમ્પકીન બહુ માહિલા અને મીઠા હોય, મસ્ત લાગે.
જો ગાઈસ, પારભાઈ ટમેટા ખાઈ લીધા ને વાનીની હેલ્પ કરે છે. દિશુએ પણ ટમેટા ખાઈ લીધા ને હવે ફિટ કરે છે.
ચાલો લઈ લે.
એટલું ફિટ થઈ ગયું છે. દિશુ તો એને પપ્પાને કંઈ બી કરતા એટલે પપ્પાને ના જવું જ જોઈએ કા દિશુ? તને હાલે નહીં ને પપ્પા વગર.
બીજું પણ એ માલું છે, બધું મિક્સ કરી નાખ્યું છે આમ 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 આમ.
તો મસ્ત ફિટ થઈ જાય પછી તમને બતાડીએ.
પછી મને આપજે હો.
બોલું ખોઈ નાખે, જો ખોઈ નાખતા નહીં બોલું, અને બોલ પછી મળીએ નહીં કંઈ. હને મારે દિશુને પપ્પાને હેલ્પ કરે છે. દિશુ કહેતો પપ્પા.
સીતારામ ને સીતારામ.
જો દિશુએ બે બોલ તો ફિટ કરી દીધા છે.
નીચેના ઓલી સાઈડ બે છે બાકી.
દિશુ ફિટ કરી દીધા.
લાઈ તો ફટુ બેટા, અહીંયા લાય લાય.
પાંચ મામાને આપો, બીજો આપો પાંચ મામાને.
<laughs>
તો જો મિત્રો, કોટ રેડી છે. હવે બેબી આવવાની વેઇટ છે. બેબી આવે એટલે સીધું એમાં હુડાવવાનું જ છે. તો જો અમારા દિશુભાઈ એક બોલે કે ખોઈ મીકો, એનો નટ છે તો બોલ કંઈ ખોઈ ગયો ખબર નહીં, હવે ગોતવો પડશે. તો આપણું કોટ રેડી છે. આને કાઢી લે હમણાં. તો મિત્રો, આ છે ને અમે ફોટો ફ્રેમ બનાવીએ છીએ. બેબી જ્યારે આવી છે ને પછી જે શું કહેવાય છઠ્ઠી આવે ને ત્યારે આ ફોટો મૂકીને જે કંઈ વિધિ કરવાનું હોય ને તેના માટે સ્ટેન્ડ બનાવ્યું છે. તો ચાલો હું તમને બનાવી નાખું ને પછી બતાવું કે કઈ રીતના અમે સ્ટેન્ડ બનાવીએ છીએ. તો આવી રીતના મિત્રો ફ્રેમ બનીએ. તો આ ખાલી અમે લોગો બનાવ્યો છે એવી રીતના. તો હવે એમાં સ્ક્રૂ ને બધું મારી દઈએ, પછી તમને બતાવીએ. તો મિત્રો જો આવી રીતના ફ્રેમ અમે બનાવી છે. આ ફોટો નથી, આ ફોટો નથી, આ તો ખાલી એનો અમે લીધો હતો ટેમ્પરરી. આ છે ફ્રેમ. પછી જ્યારે સમય આવે ત્યારે અમે બતાવીશું તમને આવી રીતના ફ્રેમ.
એટલે આ પાછળ લાકડી મૂકી છે એટલે પડવાનું કંઈ બીક જ નહીં. પછી આ આવી રીતના ફોટો છે ને મૂકી દેવાનામાં. આ થઈ ગઈ ફ્રેમ. તો કોઈને બનાવે હોય તો કમેન્ટ કરજો. અમે આ છે ને તમારો ઓન the way baby છે ને એની છઠ્ઠી માટે કરીને બનાવેલું છે. આ તો મારો બેબી છે એટલે, પણ આ ખાલી છે ને ફોટાની ફ્રેમ અમે સાઇઝ લીધી હતી. તો જો આ ફ્રેમ બનાવી છે અમે. હવે હજુ આને છે ને પેઇન્ટ કરવાનું થાય, તો આવતીકાલે એનું પેઇન્ટ થઈ જાય પછી તમને પાછો વીડિયો બતાવી દઈ.